ઢોર પકડવા જતા લોકો દ્વારા કોન્ટ્રાક્ટમાં કામ કરનાર બે લોકો પર કરાયો હુમલો. ભાવનગર શહેરના સીદસર રોડ મીરાનગર પાસે ઢોર પકડવાની ટીમ પર થયો હુમલો. મીરાનગરના સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવેલ હુમલો, ઇજાગ્રસ્તને હોસ્પિટલ ખસેડાયા હતા. જ્યારે ઢોર પકડવા ગયેલ બીએમસીની ટીમ ઢોર પકડતી હતી તે સમયે લોકો દ્વારા કરવામાં આવેલા હુમલો, ઇજાગ્રસ્તને બે લોકોને સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. પોલીસની હાજરીમાં કરવામાં આવેલ હુમલો, જ્યારે એક યુવકને માથાના ભાગે ગંભીર ઈજા થઈ હતી અને સરટી હોસ્પિટલની પોલીસ ચોકીએ નોંધ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સંજયભાઈ નીતેશભાઈ મકવાણા, શિવભદ્રસિંહ બહાદુરસિંહ બંને ઈજાગ્રસ્ત છે.
ગોહિલ શિવભદ્રસિંહ બહાદુરસિંહ. અમે આ મીરાનગર ફિલ્ટરની ટાંકી બાજુ બીએમસીના રેડિયા ઢોર પકડવાનો કોન્ટ્રાક્ટ રાખેલો છે. અમે રેડિયા ઢોર પકડવા જતા હતા. તે દરમિયાન ત્યાંના સ્થાનિક લોકો 15થી 20 જણા પાઇપો ને ધોકાને એવું બધું લઈને અમારી ઉપર હુમલો કરેલો. મારી ફરતા ઊભા રહી ગયા અને ચારે બાજુથી મીંડ્યા મારવા. માથાના ભાગે સીધા મારી નાખવાની ધમકી આપી કે તને મારી જ નાખવો છે, કે તું જ આ બધા ઢોર પકડાવે છો માથે રહી, અને મને ગંભીર ઈજા પહોંચાડેલી. મારી નાખવાની ગણતરી લોકો આવેલા હતા. 20એક જણા હતા અને અત્યારે ધોકા હતા, લોખંડના પાઇપ હતા અને અમે ત્રણ ચાર જણા હતા, બધા પર ઘા કરવા માંડ્યા.
જણાને મારવામાં આવ્યું?
બીજા બીજા આગાવી આવી ગયા. અને આથી લગભગ 8એક દિવસ પહેલા પણ આ લોકોએ આ રીતનું જ કરેલું હતું, પણ ત્યારે અમે ખાલી જાણવા જોગ કરી હતી, અમે કાંઈ કર્યું નહોતું. પણ આ એ લોકોને બળ મળ્યું, જેથી કરીને પાછું એ લોકો આજે મારી પર હથિયારથી હુમલો કર્યો. જાણી જોઈને પ્રી પ્લાનિંગ હતું એ લોકોનું. અમે ત્યાંથી નીકળ્યા, ત્યાંથી લોકો મારા લોકેશનમાં હતા, આગળ પાછળ આગળ પાછળ બાઇક વાળા, અને ત્યાં પહોંચ્યા એટલે અમે ત્યાં ઢોર પકડતા. ઢોર પકડવામાં સાહેબ 15થી 20 મિનિટ ટાઈમ અમારે લાગે, ગાય પકડવી, બાંધવી, હરોર ફોલાવી ચડાવી. તો એ દરમિયાન એ લોકો મોકાનો લાભ લઈને અમારી ફરતા ફરી વળ્યા અને મીંડ્યા ઘા કરવા.
તમે જે પકડી રખડતી ગાયો હતી?
આ રખડતી ગાયું છે, માલિકને એક નહીં. રોડ ઉપર જે રખડતી ગાયો હોય એ જ અમે પકડીએ છીએ. અને અમારે ફરિયાદ હતી, અમે ફરિયાદ સોલ્વ કરવા જતા હતા.
આ વિશે પોલીસ ફરિયાદ કરવાની?
હાજી.